જંબુસર તાલુકાના સામોજ અને ગજેરા ગામે વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવાયો. ભરૂચ જિલ્લાના જંબુસરના સામોજ અને ગજેરા ગામે આતાપી સેવા ફાઉન્ડેશન દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવાયો. કાર્યક્રમમાં ગામના ખેડૂત ભાઈ બહેનો અને વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓ, બાળકો મળી એકસો ત્રીસ લોકો જોડાયા હતા. આતાપી સેવા ફાઉન્ડેશન દ્વારા જંબુસર તાલુકાના તમામ ગામોમાં ગ્રામ વિકાસની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. તેના ભાગરૂપે સંસ્થા દ્વારા દર વર્ષે ગામના લોકોને સાથે રાખી જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવે છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ગામ પંચાયત સભ્યશ્રી, ગામ આગેવાનો અને આતાપી સેવા ફાઉન્ડેશનના કાર્યકરોએ હાજરી આપી. આ કાર્યક્રમમાં તમામ લોકોને પર્યાવરણના મહત્વ સંબંધિત માહિતી આપવામાં આવી. ગામના દરેક વ્યક્તિ એક વૃક્ષ જરૂર વાવે તે માહિતી આપવામાં આવી હતી. ગજેરા ગામના તેજસ્વી બાળકો દ્વારા પ્રકૃતિ પર ડ્રોઈંગ કરવામાં આવ્યા, જેમાં પર્યાવરણ બચાવો, વૃક્ષોનું જતન કરો અને પ્લાસ્ટિક વપરાશ દૂર કરવા વિશે મેસેજ આપવામાં આવ્યા. સામોજ ગામે ગ્રામજનોને મિયાવાકી ફોરેસ્ટ્રેશન પદ્ધતિ વિશે માહિતી આપવામાં આવી હતી. વ્યક્તિગત રીતે મિયાવાકી પદ્ધતિ દ્વારા વૃક્ષ- વૃક્ષારોપણ માટે તૈયાર થયેલ ખેડૂતોથી અમરસિંહ ગોહિલના ફાર્મ પર ઉદ્ઘાટન સમારોહ કરવામાં આવ્યો. ખેડૂતો પદ્ધતિસરનું વાવેતર કરે તે માટે જમીનની તૈયારીનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું. પર્યાવરણ દિવસ નિમિત્તે ગ્રામ લોકોને પર્યાવરણ જાળવણી મેસેજ આપ્યા અને કાર્યક્રમમાં હાજર ગ્રામ લોકોએ વૃક્ષારોપણ જાળવણી અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.